પોળી કીધી દેવાની જાજી જાજી. મસાલા કમે કર હોય આમ. લઈ પગ. એને આટા નહીં ઠોકવા.
આટા ઠોકવાના
બધા મળો વીણવા, ઘરે ઘરે વીણાઈ જાય.
તો વીણે ને.
તમારે બધા વીણવાની, નકરું કે અમારે જ ન વીણવાનું હોય.
હા, દૂધી છે, દૂધી દૂધી લઈ લે એટલે તને બુદ્ધિ આવે તો.
ગધી થઈ ગઈ.
તારી જેવી.
તમે જેવી છે.
તારી જેવી થઈ ગઈ દૂધી.
પેલા ઓલખો જાય છે કિંકો વીણી આવી.
ચાલો મિત્રો, જો આજે આપણે તુર વીણવા જઈએ છીએ પાછા ફેરીને. આ દૂધીના વેલા છે, આપણી જાહેર છે. આમ આપણા ઘઉં થઈ ગયા છે મોટા બધા.
તું નહીં જાવ કામ કરવા માંડજે.
આપણી વાડી છે, જો આ ચીકુ થઈ ગયા છે લાગટ. આમાં ચીકુ દેખાય છે તમને. ચાલો મિત્ર, જો અમારે તુર વીણવા પગી ગઈ છે.
તમારે વીણવાની, તમારે એકને નહીં. ચાલો મિત્રો, બધા તુર વીણવા.
જો આપણી તુર આવી સુકાઈ ગઈ છે, પહેલાં વીણી લીધી છે, હવે ફરી બે વાર વીણાઈ લીધી છે, હવે ફરીને વીણવાની છે.
એક દા બે દાન વીણ લીધી.
જો નવો ફાલ પણ આવી ગયો છે તુરમાં.
આ તુર વીણવાનું બહુ રાડ્યું નખાય, ઝઘડા બહુ થઈ જાય.
તુર વીણામાં થાય ને તો ડખો થાય છે,
ભી પડે એટલે
ભી તો પડે જ ને. જો આપણા ઘઉં પણ થઈ ગયા છે સરસ મજાના, જાહેર પણ થઈ ગઈ છે.
ભી ન પડે.
તો મિત્રો, સરસ મજાનું વાડી છે નાની એવી. અને અમારા ધર્મપત્ની જો તુર વીણે છે.
હા તો વીણવા મનો આપણે તે કેડે હાથ દઈને તો અમને આવડે ઉભું રહે.
તો લટર પટ્ટર શીંગો સુકાઈ ગઈ છે. જો તુરની શીંગો લટર પટ્ટર સુકાઈ ગઈ છે, લાગટ સુકાઈ ગઈ છે.
વાદળા ખાય છે.
વાદળા થાય છે ને એટલે તુર વીણવી પડે એવું છે. જો આના દાળ ભાત થાય પછી તુર વીણીને દાળ કરાવવાની, દાળ કરાવીને પછી દાળ ભાત ખાવાના. જો નકરી તુર છે લટર પટર. મિત્રો, તુર ખાવી તો આવી જજો.
અને અમારા વિડીયો ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરજો. અને આ અમારી જાહેર છે અને આ અમારા ઘઉંલા છે, ઘઉંલા જો સરસ મજાના ઘઉં છે. વિડીયો ગમે તો વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. અને આ તુર છે, બાજુમાં કપાસ ઊભો છે, આમ લાગઠ. આમ અમારા મેડમ વીણે છે, પણ હું ઘડીક ઘડીક વીણાવું વળી પાછો આંટા મારું. હજી ઘઉં નીંદવાના છે.
તો નીંદવા મળો.
ક્યારે તું નીંદી રહીશ?
આપણે છે, આપણે કામ કરે કે હું કાંઈ એકલી એકલી કેટલું કરું? તમે બધાને ખાવા જોઈશ કે મારે એકલા જ નથી જોતું?
બધાને ખાવા જોઈએ કામ. નીંદવાનું કોનું હોય? બાયુનું કામ હોય, આદમીનું હોય?
તે દવા છાંટવાનું કામ કોનું હોય?
દવા છાંટવાનું કામ આદમીનું.
તો એ હું કહી દઉં છું.
હવે ક્યારે કહી દીધું ખોટું બોલતી.
ખોટું કાંઈ નહીં,
હા મિત્ર, હાવ ખોટી, ખોટું બોલે.
ખોટું કાંઈ નહીં મિત્રો. જો એ આખો દી યાદ આવે છે રખડવા,
દવાને ખમ પપ ખંભે લેતા પડી જાય,
કાંઈ તો પડી જાય, પડી થોડે જાય ખાવ.
મને અંધારા આવે એમ કે
એ આ તો મેં ફીંડલા ખાઈ લીધા હોય,
તે ફીનલા ખાઈ જાય ન એટલે બધું લોહી ચડે.
એને લોહી ચડી જાય, તમને ખબર પડે? મારા ફીંડલા છે ને
એ તો આમાં ઘઉંમાં મોટું મોટું ખડ ક્યાંક ક્યાંક છે, નીંદવાનું છે.
ઓ પાળીએ પાળીએ નીંદ નાખી.
પાળીએ પાળીએ થોડું નીંદવાનું છે,
તે
બધે નીંદવું પડે.
એમાં બાસલી મૂકી દેવાય.
બાસલીને ન ખડ ઘઉં ફૂંકાઈ જાય, પાછા પડી જાય. તને ખબર પડે નહીં, બાસલીને બાસલીને છાંટી છો.
તેના નીંદવા નવરાય નથી, શું કરું?
નીંદવું પડે,
કામે જાવું કે નીંદવું?
એ બધું થાય. કામે જવું પડે, નીંદવું પડે.
થોડું કઈ તમારી ઘરે એક ને એક જ કામ છે.
તો એક જ છે ને, શું તાર કામ? ઘેરે પડે પડે ને હુતી હો આરામ.
હા, એક રજાની નવરાઈ નથી આવતી.
રજા તો રજા જ છે આજ.
આ રજા છે, આ નવરી ઊભી થવું
તો શું કરે તો નવરી ના ઘડીક છે તુર વીણવાની, પછી નીંદવા માંડવું.
ઘડીક કાંઈ નથી. હજી હાંજ પડી જશે એટલે તું વીણતા
તો મિત્ર વાદળા થઈ ગયા છે એટલે તુર વીણવી પડે છે, નકર વરસાદ આવે એવું થાય. વરસાદ થાય એટલે તુર પલ્લી જાય,
ઉગવાની બીક લાગે.
તુર વીગી જાય એટલે તુર વીણવી પડે છે. બાજતા બાજતા ધડ કરતા કરતા તુર ખાવી સારી લાગે છે, પણ વીણવી મોંઘી પડે છે.
ને આમાં માથું દુખવા મને એક ધારું આમ આમ જોઈ જોઈ બધું.
એક ધાર હું લ્યા જવું, આંખી વિશે જવાય.
આખું છે ના લીલી હોય તે કોઈ આવે.
જો મિત્ર, ઠેઠ વેલા શેઢેથી આ સુધી તુર છે. આન કોઈના શેઢે હતી કાઢી નાખી, કપાસની હેઠ હતી.
તો કોમેન્ટમાં જણાવજો, હાચું બોલો, ઠાકી જાય કે ન ઠાકી જાય તું એટલી બધી ઉતારી?
હવે પરે પરે વીણીમાં શું થાય કે જાય તે.
ક્યાંય પોરો પોરો નહીં, પાણી પીવાય નહીં ઊભા રહેતા તોય ના વીણાય રહી. હમણાં હું દેખાડીશ મિત્રો, જોજો તમે કેટલી મેં તુર ઉતારી છે એમ. આખી ગાડી ભરીને ઉતારીશ મેં.
હમ દેખાડજો,
હા, એટલે તમે વીણો તો ઠાકી ન જાવ.
થાય કે જાય ને
તોય કહે છે તું શું કામ કરે છે?
એમ જ હોય. તો મિત્રો, અહીંયા અમારા દાદાની વાડીએ જો મોટા જબરા ધાણા થઈ ગયા છે. તો વિડીયામાં બોલું છું, મસ્ત ધાણા છે મોટા જબરા. અહીંયા જો છોકરાને ખાય એવા શેણ્યા વાવ્યા છે. નાના નાના ભૂલકા શેણ્યા ખાય ને અહીંયા તો શેણ્યા વાવ્યા છે.
ફોનમાં બોલે તો હું કહું
પછી જો આ કપાનો ગાડા ને ગાડા થપ્પા મારી દીધા છે.
વિડીયો ઉતારવા.
અહીંયા પોપૈયા છે, જો પોપૈયા આવી ગયા છે.
પોપૈયા ઉગ્યા, પોપૈયા ઉગ્યા.
હા, દાડમી છે, દાડમી છે, સીતાફળી છે. જો આ સીતાફળી છે.
ગુલાબ છે, બોર છે, ગુલાબના ફૂલ છે.
અહીં સુધી સીણ્યા વાવ્યા છે લાગઠ. આમાં સીતાફળી છે, લીંબુડી છે. અહીંયા લીંબુ દેખાય છે ઉપર અત્યારે છે. આપણે આગળ જઈએ, હું હું વાવ્યું છે જોઈએ. હા, લીંબુડી છે, લીંબુ દેખાય છે, બહુ નથી, નાના નાના છે. હા, સીણ્યા છે. અહીં પાછા ધાણા આવી ગયા છે. આમાં ડુંગળી પણ સોંપી છે. તો ડુંગળી છે, ડુંગળી. હા, થોડાક જો લાલ મરચાં વીણ્યા છે, મરચાં છે, તુર વીણેલી છે. આ મોટી જબર લીંબુડી છે. આ રીંગણી, આ ઓલી ગોરસ આંબલી છે, જો નકરો કોર આવી ગયા છે. આ રીંગણી, આ ગુલાબ છે, જો મસ્ત ગુલાબ આયા, ગુલાબી કલરના ગુલાબ. તો નકરા છે, મસ્ત ગુલાબ છે. ટમેટી છે, પછી કપાસ છે, અહીંયા મરચી છે. આમાં મરચાં આવી ગયા નકરા જ તે. તો નકરા જ મરચાં દેખાય છે. ટમેટી માટે જબર છે. લાગટ કપાસ તળાઈ ગયો છે. એટલી કોથળી ભરાઈ ગઈ છે તુરની. એમ કરીને ભાગ વીણાઈ ગયા, એમ કરી હજી દેખાય નકરી. જાઓ લાગટ તુર દેખાય છે. મસ્ત વાડી છે આપણી. જો આમ કપાસ દેખાય છે, પાડોશીની વાડી છે. જો આમાં કપાસ નીકળી રાઈ છે. ક્યાં ના હાલે રાતી નહીં.
ચાલુ જ પડે ને.
ચાલો મિત્રો, આઈને પાપડે તુર વીણાઈ ગઈ છે, હવે પાછી વીણવાની છે.
આ બોટલ લઈ લીધો.
મિત્રો, આપણી તુર જવા વીણાઈ ગઈ છે બધી કજા. હજી થોડીક એટલીક રહી છે, તેના વીણે છે બખોલમાં ગીરી. આ બધા વીણાઈ ગઈ. તો હવે આપણે જવાનું છે વાડી તરફ જવાનું છે ને.
વાડીએ જઈને દેખાડી મિત્રો જોજે મેં કેટલી એકલી હતી એ તો બે ગયા હતા આંટા મારવા.
સરસ. ચાલો મિત્રો, હમણાં આપણે વાડીએ જઈને કેટલી તીર ઉતારી છે, ઢગલો પડ્યો દેખાડવાનો છે. ઘણી વાર નહીં.
એ તમને થોડીક જ લાગે ખાઈથી ગઈ ને વીણી વીણી.